રઘુભાઈએ ભાષણમાં કહ્યું કે કોંગ્રેસના શાસન વગર રબારીઓને ભેંસો ચારવા માટે કે તમામે તમામ કામ કરવા માટે મંડળીઓને જમીન આપી. એ જમીન ખાલસા કોને કરાવી એ હું નામજોગ બોલીશ. આ રાજની અંદર રબારી સમાજની તમામે તમામ મંડળીઓને ખાલસા કરવાનું જો કોઈએ કામ કર્યું હોય તો નીતિનભાઈ પટેલે કર્યું. હું એનો સાક્ષી છું. એટલે આપણે શું કરવું કે ના કરવું એ તમારે નક્કી કરી લેવાનું.
Baldevji Thakor એક નિષ્ફળ અને સમાજમાં, ઠાકોર સમાજમાં, કડી કલોલ તાલુકામાં અને આખા ગુજરાતમાં એક નાણાકીય રીતે બ્લેકમેલર તરીકે એ પ્રસ્થાપિત થયેલા છે. ફક્ત રબારી સમાજના ભાઈઓને ઉશ્કેરી આ ચૂંટણી દરમિયાન મત લેવા માટે બળદેવજીએ આ વાત કરી છે. હવે બીજી મારે જે મહત્વની વાત કરવી છે તો બળદેવજી કોના વતી આ વાત કરે છે? ગોપાલક મંડળીને ફક્ત ઘાસ ઉગાડી અને ગાયોને ચરાવવા માટે જ આ જમીન સરકાર દ્વારા આપવામાં આવેલી છે. એટલે આ જમીન કોઈ વ્યક્તિ વેચી શકે નહીં, સરકારની જમીન.